તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ફાઇનલી ગાઈસ, સાત વાગી એટલે રંભા બનાવે, શું બનાવે છે? શંકર વીકા માટે મેગી. અમાવાસા બોલવાની અમાવાસા. હા હા, સાંજનો અમારે નાસ્તો બનાવી જશે રંભા મસ્ત મજાની મેગી. જો તેલ ને વાય ગરમ કરવા મૂકી દીધી છે. આમાં શું છે નાખવાનું હવે?
વટાણા નાખવાના, લીલા મરચાં નાખવાના, ટોમેટા નાખવાના, ધોણા નાખવાના, મેગી
આ બધું મેગી તો ના હોય, મેગી તો સાદું સિમ્પલ ના હોય.
એ તમારા કાન નહીં હોય, અમારા કાન બધું છે. તમે જો, તમારે છે ખાવાની છે, અમારે ખાવાની છે. અમે કેટલા જણા આપણે? બે છોકરો, હું અને બે ભૈયા, આમ પાંચ જણાને ખાવાની છે.
હા, એવું
એમાં બીજું કોઈ આવવાનું છે જ નહીં.
આમાં શું કરવાના હતા?
તમારે આ બધું ના ખાય. તમારા ભાષામાં મેગી ને આ નહીં આવતું આ બધું.
એવું
એ અમારે આમ આવે એટલે અમારે ખાવાની, સમજો.
સરસ. તો જો ગાઈસ, રાઈ ફાટી ગઈ છે, રાઈ ફૂટી ગઈ છે.
ફોન આગળ રાખો, પૂછશે બહુ. ગેસ લાગતો ના રખાય.
આ આગની થોડી છે, ના રખાય વાત કરે.
તે અગ્નિ નહીં તેમ જ ના રખાય ને.
હું કઈ ના હોય.
તે સારું, કોઈ રાખો, આમાં મેલ દો.
જો રાઈ કડકડવા મળી છે અને હવે વટાણા ફ્રાય કરશે, આ ધાણા નાખશે, મરચાં નાખશે. તો તમે બનાવો, હું જોઉં આજ તો કેવી રીતે બનાવે. એટલે મારે કોક દાડો બનાવે બનાવવા ચાલે ને.
હમ
શું નાખ્યું હવે?
સીધું બંધ રાખો ત્યારે
ઓહો હો, શીબું. હા હા, વાહ ભાઈ વાહ, મસ્ત મજાની બાસ આવી છે કે સુગંધ બધું ના આવે, બાસ જ આવે.
બધું આવે
તો તમે ઋષિ કરી ગઈ ગુસ્સો થશે ને ચેના બનાવવામાં ચા ખાવાની છે?
તમારા માથે.
શાના હાટાનો
ત્યારે ઘણું બોલી ગયા.
શું બોલી છે? તો થોડીક શાંતિ રાખી, મજા જઈ રહ્યા હતા ને, થાક લાગ્યો તો.
મારા ઓલે ગયા હતા બજારમાં, મન પૂછીને ગયા હતા, વાત કરો છો.
તારા ઓલી છે ને ચના ઓલી છે
એમને મન પૂછ
એમાં પૂછવાનું ચા આવે છે.
એમ નહીં કહેતી.
હા
હું એમ કહું, આ માતાજી પૂનમ છે તો તમે દીવો આવો.
હા, પણ હજી પૂનમ હજુ પાંચ હવે વાગે, હું જઉં હાલ શરીફ લઈ આવું. કેમ
આ આ ગોમડીએ જઈને આયા, હેડી દર્શન કરીને આયા અને દીવો ભરવાઈ ગયા.
હું તો જઈ રહ્યા છે. હા, તો હું એ જાઉં ને, દીવો લેતો જાઉં, દુધિયામાં જે લેતો જાઉં અને સારી પર લેતા આવું પાંચ
માતાજીના કોમમાં આકલ દેવો, પાછળ ના રહો.
ચાકર પાસે રહેતો જવાનું કાંચ છે, ના પાડી.
ક્યારે
હવે જાય, ટાઈમ થાય ત્યારે જવાય ને, હાથ પડે એટલે. પેલા હું શરીફ લઈ આવું પાંચ નાળા સાડી પડી ઘરે
નાણા લઈ લેવાની દુકાન.
દુકાને ના હોય બધું એવું
હું લઈ આવું, પણ તમે જો તમતા તમારે ના લે કોઈ ગમત, હું લઈ આવું.
એવું સારું લાગે. ટોટલ બધી વસ્તુ નાખી દીધી છે એમાં અને ફ્રાય થાય છે એટલે અમે તો ફ્રાય જ છો, સીધો ને ફ્રાય થઈ ગયેલા.
તમે એ ફ્રાય કરાવી રાખ્યા પણ
હા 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 હા, મસ્ત મજાની ગાઈસ મેગી બની રહી છે. એ પાણી પણ નાખી દીધું છે હવે. હા, બધું છોકરો મસ્તી કરે, મારા બધા મસ્તી કરે તો. એ બારો બારો, એ ચાલો. પતંગ માથે શું કર્યું હું?
સજાવટ કરી.
સજાવટ. તો આ બાજુ તો દિશીબેન અમારે પતંગમાં સજાવટ કરે છે.
આ જુઓ ભાઈ.
સરસ ગોઠવ્યું હો. સારું સારું. જો ગાઈસ, રંભાઈએ મસ્ત મજાનો મસાલાનો વઘાર બધો કરી નાખ્યો છે. પાણીમાં નાખવું પડે આટલું બધું એમ? હા,
મેગી વધારે એટલે પાણી વધારજો.
કેટલા પેકેટ હશે માય?
બે.
આપણે લાવવા આવી જાય ને બીજા.
હેપી પાણી નાનું પેકેટ આવે.
હા, મોટો આવે છે તો
આ નાનું છે, ઓના ને મોટું આવે.
એટલે અંદર આખી આખું આવે એમ ને. મેગી ઘણી છે આ તો.
ચાર.
હા, તો ગાઈસ મેગી
જો લે.
લે, આપણે પેલા કમાડ ચડી આ મેગી ને એમાં ઘાલ દે.
આટલી સારી મેગી છે અને ભાગી નાખવાની ને.
ભાગી નાખે ને તો ખાતા હારી ફાવે. ઓલું નહીં તો ના થાય. નહીં ના, ભાજી નાખો ને શંકર.
ના ભાગવા દે શંકા.
ચમ ભાગવી પડે.
નહીં ભાગવે મમ્મી. નહીં ભાગવે, મોટો મોટો આતે ઓન.
આલી હારું તો જાનું હજી
નહીં ભાગવે.
રાખવી. પછી એના ખાતાય નહીં ફાવે, કાલતાય નહીં ફાવે છોકરા.
આ કાઢી.
હે, ભાગો ભાગ ભાગી નાખ.
મગ મગ કરશે. ભાગી લે હાકી અને ખાય.
તો ગાઈસ, રસોડામાં બને છે મેગી અને આપણે આજ પૂનમ છે તો માતાજીએ પણ જવાનું છે દર્શન કરવા માટે, શ્રીફળનું તોરણ કરવાનું છે.
હવે મેગડો પૂરો થઈ ગયો હવે.
તો કાલે ગાઈસ અમે વિડીયો નતો બનાવ્યો. કાલે દિશુબેનને ખબર કાઢવા બધા મહેમાન આવ્યા હતા. મહેમાન ઘણા ઝાઝા હતા એટલે કંઈ આપણને ટાઈમ મળ્યો નતો વિડીયો બનાવવાનો, તો કાલે બ્લોગ આપણે નહોતો બનાવ્યો. અને આજ વળી પાછું આજે મહેમાન આવ્યા હતા તો સાંજે પાછો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો. હવે આપણે થોડી વાર પછી જઈએ માતાજી દર્શન કરવા માટે. જો મસ્ત મજાની મેગી થઈ ગઈ છે, એક નંબર મેગી બનાવી નાખી છે આજ તો લાગે છે. બાકી બઢિયા માઉન્ટ આબુની મેગી. આ માઉન્ટ આબુ છે ને, આવી જ મેગી હોય
તમે જાઓ, તમને ખબર હોય, હું જી નહીં રાધનપુર વટી કે આખી જી નહીં ને, એટલે મને કોઈ ખબર નહીં.
એટલે.
એને ખબર હશે તો તમ તારે એને બધું પૂછી લેવાનું.
ના ના, મસ્ત મેગી એમ.
જોનારા માણસને કે
તને ખબર તને પારી કુદર
મેગીની વાત નહીં કરતી, હું મોન્ટ આબુની વાત કરું છું.
માઉન્ટ આબુ શું કરું, હું મેગીની વાત કરું.
ના, મેગીની વાત હું નહીં કરતી, હું મોન્ટ આબુની વાત કરું.
માઉન્ટ આબુની મેગી આટલા બધા મસાલા આવે નાખે નહીં.
બધાય નાખે.
હમ સરસ સરસ. લો
થઈ ગઈ મેગી તૈયાર.
પડે ક્યાં જો પાછી બીજી લાવી દઉં.
ના
હે ભલે પાંચસો નું ખવડાવી દે મને એટલે પતી જાય.
મેગી શું ભાવે?
આ બધા મોણા હવે તમારા ઘરે આવે, હું કોઈ જોણું નહીં હો. જો તમે જોણો નહીં જોણો. ખતમ, બાય ટાટા.
ખતમ. તો ફાઇનલી ગાઈસ મેગી થઈ જશે. છે ડીશ તો લાગતા નહીં બતાય,
આ મારી
એ તો ખાલી છે, તપેલું ખાલી કરીને બતાવે.
જોનારા માણસને એમ થાય આપણે બનાવતા હશે તાર શરૂઆતમાં જોતા હશે ને તારે એમ કહેતા હશે કે બે મોણા ને બે છોકરા આટલા જણા ખાના રહે તો કેવડા મોટા તપેલા વસ્તુ બનાવે, પણ એને ખબર નહીં જોઈએ.
સાઠ ખેલ ખતમ.
ખતમ ખતમ, એવી નહીં ખબર પડતી કે ખતમ. આ રે આપણી મેગી.
હમ તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે માતાજીએ તોરણ કરી, માતાજીનો દીવાબત્તી કરી આવ્યા છે, દીવો કરી આવ્યા છે અને ઘરે પણ આવીને આપણે માતાજીના દીવાબત્તી કરી નાખી છે. અને ફાઇનલી મિત્રો વાગી જશે સાંજના છ વાગ્યા છે, સો સવા છ જેવું થયું છે. જો કે હવે શિયાળો દાડો થોડોક લાંબો થાય પોષ મહિનાથી, તો હજુ થોડોક દિવસ છે. અને હવે આપણે રસોડામાં જઈને જોવા કેમ રંભા શું કરે છે, શું કરો હે? ફોનમાં ગીત આપણે રોટલા કરો એમ ને? તાર તો મારા રોટલા થાય ભરી ના જાય તો
રોટલા મસ્ત બને.
એમ
ગીત હોભળો તો.
એવું હોય એમ. સારું સારું. તો ફાઇનલી મિત્રો જો રોટલા બનાવવાનું કામકાજ ચાલુ છે. સબ્જી સબ્જી તો બનાવી નાખી છે, તો ફટાફટ રોટલા રોટલા બની જાય એટલે પછી બ્લોગમાં તમને કન્ટિન્યુ મળા. કેમ અંગૂઠો બતાડે? તમે છોડવાની ઈચ્છા છે શું? એમ.